નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે મહાશિવરાત્રિનો મહાપર્વ છે, જે સદાશિવ શિવ શંભુ જે નિરાકાર અને સાકાર સ્વરૂપમાં બિરાજમાન છે. કહેવાય છે કે આજના જ દિવસમાં આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ હતી. શિવે પોતાનું જે સ્વરૂપ જે છે તે બ્રહ્મા અને વિષ્ણુને તેના સાક્ષાત દર્શન કરાવ્યા હતા. મહા મહિનાના કૃષ્ણ પક્ષની આવતી ચતુર્દશી એટલે કે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિ આમ તો બાર મહિનામાં બાર વખત આવે છે, પરંતુ મહા મહિનામાં કૃષ્ણ પક્ષમાં ચૌદસના દિવસે આવતી જે રાત્રિ છે તેને શિવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસને બ્રહ્માંડની ઉત્પત્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે મહાશિવ છે તેમણે પોતાને અગ્નિસ્તંભ તરીકે સ્થાપિત કર્યા હતા અને સાથે સાથે શ્રી બ્રહ્મા અને હરિ વિષ્ણુને પોતાના સાક્ષાત દર્શન કરાવ્યા હતા. તે આજના દિવસ તરીકે પણ મહાશિવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે કરેલું મહાશિવરાત્રિનું મહાવ્રત જે છે તે કોઈ પણ સ્વરૂપે તમને ચિદાકાશ સ્વરૂપ એટલે કે શિવજીના એ આત્મ સ્વરૂપ સાથે તમારા દર્શન કરાવે છે. જે તમારી અંદર ભય છે, ડર જે છે, કોઈ એવો ખરાબ ગુણ છે, ખરાબ આદત છે, તે સર્વ પ્રકારના ખરાબ ગુણોમાંથી મોક્ષની પ્રાપ્તિ કરાવે તે શિવના સ્વરૂપની આજે મહાશિવરાત્રિ છે. જ્યારે આપણે શિવજીના પ્રાગટ્ય સ્વરૂપની વાત કરીએ તો શિવ મહાપુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આજના દિવસે જ શિવજીએ પોતાને જે આકાશ લોકથી લઈને પાતાળ લોક સુધી પોતાને નિરંતર અગ્નિસ્તંભમાં સ્થાપિત કર્યા હતા અને ત્યારબાદ જે બ્રહ્માજી છે તે આકાશની તરફ શિવજીને શોધવા નીકળે છે અને જે શ્રી હરિ વિષ્ણુ જે છે તે પાતાળ લોક તરફ જે છે તે શિવજીને શોધવા નીકળે છે. એવું કહેવાય છે કે આ તેમની એક પરીક્ષા હતી કે સાક્ષાત્કાર શિવનું આ સ્વરૂપ તેઓ શોધી નીકાળે, પરંતુ કોઈ પણ સ્વરૂપે બ્રહ્માજીને અને વિષ્ણુજીને શિવજીના આ સ્વરૂપ તેમને ક્યાંય તેનો અંત ન મળ્યો. અને તે માટે એવું કહેવાય છે કે સદાશિવ સૃષ્ટિના સર્જક તરીકે સ્થાપિત થયા હતા અને શ્રી હરિ ભગવાન વિષ્ણુને સૃષ્ટિના પાલનકર્તા તરીકે નિમિત્ત કરવામાં આવ્યા હતા અને તે પ્રમાણે જ આપણી આ સૃષ્ટિ ચાલે છે. મહાશિવરાત્રિના દિવસે જ શિવલિંગના પ્રાગટ્ય સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે જે શિવજી જે છે તે કણ કણમાં બિરાજમાન છે, તે માટે ત્યારથી આપણે આજ દિન સુધી એવું કહી શકાય કે શિવજીના શિવલિંગ રૂપી દર્શન આપણે કરી રહ્યા છે. જે શિવજી જે છે તે નિરાકાર પણ છે અને સાકાર પણ છે. એટલે એવું કહેવાય કે જ્યારે મહાશિવ જે છે તેમના પાર્વતીજી માતા સાથે લગ્ન થયા તે પહેલા તેઓ નિરાકાર સ્વરૂપમાં બિરાજમાન હતા કે જેઓ ધ્યાન મુદ્રામાં હતા. શિવજીને આદિ ગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે સર્વપ્રથમ મંત્ર ધ્યાનની જે શરૂઆત જે છે તે શિવજી દ્વારા જ કરવામાં આવી હતી. શિવજી જે છે તેમને જે શણગાર જે છે એવું કહી શકાય કે તેમણે ગળામાં જે છે તે સર્પ ધારણ કરેલો છે. જે ભસ્મ આવે છે તેમણે તેમણે પોતાના પૂરા શરીર ઉપર ઓઢી લીધી છે. અને જ્યારે આ સ્વરૂપ જ્યારે લઈને તેઓ પાર્વતી માતા સાથે લગ્ન કરવા જાય છે ત્યારે તેમના કાનમાં કુંડળની જગ્યાએ વીછી ધારણ કરેલા હોય છે, તેમના ગળામાં જે હોય છે તે સર્પ બેઠેલો હોય છે અને તેમનું આ જે સ્વરૂપ હોય છે તે ખૂબ જ ડરાવનું હોય છે. સાથે સાથે એવું કહેવાય છે કે શિવજીની જે બારાત હતી, જે જાનૈયાઓ હતા તે પણ ભૂત અને ડાકલા હતા. જ્યારે પાર્વતી માતાના ઘરે શિવજી જ્યારે જાન લઈને જાય છે ત્યારે પાર્વતી માતા અને સાથે સાથે તેમના જે દરેક જે પરિવારના સભ્યો જે છે તે ડરી જાય છે. ત્યારે માતા પાર્વતી જે છે તેમણે કઠિન તપ અને તપસ્યા કરી હોય છે શિવજીને પ્રાપ્ત કરવા માટે. તેઓ શિવજી પ્રત્યે નિરાકાર અને સાકાર સ્વરૂપે જ્યારે તે શિવજીનું આ દર્શન કરે છે ત્યારે તેઓ શિવજીને સ્વીકારે છે અને કહે છે કે હું મારા દરેક જન્મમાં તમને જ મારા પતિ તરીકે જોવા માંગુ છું અને હું તમને મારા પતિ તરીકે સ્વીકાર કરું છું. ત્યારે શિવજીનું જે આ સ્વરૂપ જે છે તે ચંદ્રશેખર સ્વરૂપે તે ખૂબ જ શોભાયમાન થાય છે, જેમાં તે એક નવ વિવાહિત વરરાજા તરીકે તેમનું એક રૂપ જે છે તેનું પ્રાગટ્ય થાય છે, જેને ચંદ્રમૌલેશ્વર ચંદ્રશેખર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ આજના દિવસે મહાશિવરાત્રિના દિવસે શિવજી અને પાર્વતીજીના લગ્ન પણ થાય છે. મહાશિવરાત્રિમાં મુખ્યત્વે ચાર પ્રહરની પૂજા કરવાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવે છે. ચાર પ્રહરની પૂજામાં શિવજીને અક્ષત ચોખા, દૂધ, દહીં, પંચામૃત અને ઘી વગેરેથી શિવજીનો અભિષેક કરવામાં આવે છે. મહાવદ ચતુર્દશીના દિવસે રાત્રે બાર વાગ્યાને નવ મિનિટથી શરૂ થઈને એક વાગ્યાને સત્તર મિનિટનો જે સમયગાળો છે તેને નિશિત મુહૂર્ત કહેવામાં આવે છે. અને આ નિશિત મુહૂર્તમાં એવું કહેવાય કે તમે શિવોપાસના કરો છો તો બ્રહ્માંડ સાથે તમારું મિલન થાય છે, સાક્ષાત શિવજીનો તમને દર્શન થાય છે, તેમનો સાક્ષાત્કાર તમારા જીવનમાં થાય છે. કોઈ પણ એવો ભય, દુઃખ, દર્દ, પીડામાંથી તમે મુક્ત થાવ છો અને તમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સમયગાળા દરમિયાન કરેલી શિવોપાસના, તેમના મંત્રોચ્ચાર વિશેષ રીતે તમને ખૂબ જ સારું પરિણામ આપે છે. વિશેષ રીતે મહાશિવરાત્રિના દિવસોમાં જ્યારે આપણે વાત કરીએ તો તમારે આ દિવસે તમારો જે રુદ્રાક્ષ તમે જે પહેરો છો તેને પણ તમારે અભિમંત્રિત કરવો જોઈએ, તેને સિદ્ધ કરવો જોઈએ. શિવ મંદિરમાં બેસીને તમે મહામૃત્યુંજય મંત્રની માળા કરો છો અને ત્યારબાદ તમે જે રુદ્રાક્ષ જે છે તેને તમે સિદ્ધ કરીને ધારણ કરો છો તો તે રુદ્રાક્ષમાં સાક્ષાત શિવજી બિરાજમાન થયેલા હોય છે અને તમને વિશેષ રીતે તેનું ફળ પણ પ્રાપ્ત થાય છે.
મહાશિવરાત્રિનો જે ઉપવાસ જે છે તે આપણે તેટલા માટે કરીએ છીએ કે તે આપણી આત્માના શુદ્ધિકરણ કરે છે. આપણે જે પણ લોભમાં ફસાયા છે, જે દુનિયાના અલગ અલગ તત્વોમાં ફસાયેલા છે, શિવ જે છે તે નિરાકાર સ્વરૂપ છે, એટલે કે શિવજીને કશું જ નથી જોઈતું. શિવજી ખૂબ જ ભોળા છે. તેમની વ્રત ઉપાસના કરો છો તો શિવજી એટલા ભોળા છે કે ખૂબ જ ઝડપથી તે પ્રસન્ન થઈ જાય છે અને તે પોતાના ભક્તોને વરદાન આપવા આવી જાય છે. માટે એવું કહેવાય છે કે શિવજીની જેમ જ તમે જ્યારે શિવજીને પ્રાપ્ત કરવા માંગો છો, શિવત્વ તમારી અંદર આશીર્વાદ આપે તે માટે તમારે પણ નિરાકાર એટલે કે કોઈ પણ લોભ, લાલચ, ભય ન રાખવો જોઈએ, શિવોપાસના કરવી જોઈએ અને તે પ્રમાણે શિવજીને તમે ખૂબ જ સહેલાઈથી પ્રાપ્ત કરી શકો છો અને શિવજી પણ તમારા પર પ્રસન્ન થઈને તમને ખૂબ જ ઝડપથી વરદાન પણ આપે છે. મહાશિવરાત્રિનો જે મહાન પર્વ છે, આમ તો તે મંત્રોચ્ચાર કરવા માટે ઉત્તમ દિવસ છે. આ દિવસે તમે ધ્યાન મુદ્રામાં મગ્ન થઈને તમે શિવોપાસના કરો છો તો પણ તમને વિશેષ રીતે તમારા જીવનમાં તમને બળ પૂરું પડે છે. સાથે સાથે એવું કહેવાય કે કોઈક અજાણી શક્તિ જે છે તે આ સૃષ્ટિને ચલાવી રહી છે. આપણા વૈજ્ઞાનિકો કોઈ પણ રીતે તેનો સચોટ નથી નીકાળી શક્યા કે જે દિન રાત થાય છે, આ સૃષ્ટિ નિરંતર ચાલ્યા કરે છે, તેનો ભેદ હજી સુધી કોઈ પણ નથી ઉકેલી શક્યો. પરંતુ તે મહાશિવ જ જે છે તે આ સૃષ્ટિને નિરંતર રૂપે ચલાવ્યા કરે છે. શિવજી વિશેષ રીતે કણ કણમાં તે સમાયેલા જ છે, તેમના આશીર્વાદ છે. એવું કહેવાય કે શિવ આપણી આજુબાજુ, આપણી અંદર પણ બિરાજમાન થયેલા છે. માટે શિવ તત્વને પ્રાપ્ત કરવા માટે, શિવજીને પ્રાપ્ત કરવા માટે તમારે તમારી અંદર જે વ્યક્તિ જે છે તેને તમારે જાગૃત કરવાનો છે, તમારા મનને જાગૃત કરવાનો છે. શિવજીનો જે પંચાક્ષરી મંત્ર છે, જે ઓમ નમઃ શિવાયનો મંત્ર છે, તેમાં એવું કહી શકાય છે જે ઓમ જે છે તે બ્રહ્માંડનો મંત્ર છે, તે બ્રહ્માંડનું ગુંજ જે છે તેને કહેવાય છે કે ઓમ. અને જે નમઃ શિવાય જે પંચાક્ષરી મંત્ર છે તે આપણા પંચ તત્વો સાથે મિલાયેલો છે, એટલે કે જે પૃથ્વી, આકાશ, વાયુ, અગ્નિ, જળ, તે પંચતત્વ જે છે તે પણ નમઃ શિવાય પંચાક્ષરી મંત્ર જે છે તેની સાથે અનુસરીને બોલવામાં આવે છે. માટે તમે ઓમ નમઃ શિવાય મંત્ર જ્યારે તમે જાપ કરો છો ત્યારે સાક્ષાત્કાર તમને શિવજીનો થાય છે. જે સ્ત્રીઓ જે છે તેમણે શિવજીની જ્યારે તમે પૂજા અર્ચના કરો છો ત્યારે તમારે શ્રી શિવાય નમોસ્તુભ્યમ મંત્રનો જાપ કરીને શિવજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. તો આ રીતે મહાશિવરાત્રિના દિવસે તમારે અલગ અલગ રીતે શિવોપાસના કરવી જોઈએ અને શિવજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરો. તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.